અલ્યા એ પનોતી, તું આ ચેના બિસ્તરા પોટલા ફેંકે છે, તને કોઈ ખબર પડે છે? હે અલ્યા મારી મારીને તોડી નાખી પાછો. આ મારી આંખ છે હોય, તું ઓળખતો નહીં હોય મને પાછો. હા
ઈ ભલે ન ઓળખતો હોય પણ હું ઓળખું તો તને ભલે પાતી. અલ્યા એક નંબરની પનોતી છે તું ભાઈ સાહેબ. લદુઓનો મારે પાલે પડ્યો છે ને ચો પોસ દાડા ટકવાનથી દીધા તે હખે.
આ તો પછી એકલો રહેતા, એકલા રહેવામાં તો આ ફાટીને હાથમાં આવે છે ને પાછી વરે ટણી કરે છે.
ઈ તો પ્રોબ્લેમ છે, ઈ તો પ્રોબ્લેમ છે કે સાથી કોમ નથી કરતી, નકા તારા ભેગો નરું ન. એટલે મનાડી વે ને તો એ હાથ જ ઘર બદલે અને તો એક મહિનામાં અગિયારમું ઘર છોડાવેલો છે પનોતી.
હવે તારી આ બકવાસ પૂરી થઈ હોય તો બીજું ઘર ગોચ છે.
અરે બાપજી, તને હું હાથ જોડું છું, હાથ. હવે આવી કોઈ મગજ મારી મત કરીશ. સોનો મોનો રે ખરેખર મારાથી આ હદે આ બિસ્તરા પોટલા ઉપાડીને નવું ઘર હોદવા નથી ફરાતું.
લે હવે ધ્યાન રાખીશ. આવતો છે ને ગપુ, એકદમ આમ વીઆઈપી કેવું આમ ખબર ચકાસું ઇંગ્લિશ સંડાસ બાથરૂમ હોય ને ખબર પ્રેશર થી ધોરાય બધું, એવું ગોતવું મકાન વીઆઈપી. ભલે ભાડું તો કોઈ પોતનું દસ હજાર આલી પડે, બાકી મકાન એકદમ વીઆઈપી ગોતવું મારે.
બધા મકાન વીઆઈપી જ હતા તો જ ઘટાવી નાખે તીએ દાડા અહીંયાથી.
સારું હવે એડવાન્સ કર, એડવાન્સ કર. કોઈને મકાન બકાન ભાડે દેવાનું હોય તો કે મોઢે મજા રૂપિયા આલશો. હાલો મળ્યું કોઈ મકાન ભાઈ?
ચોય મળ્યું નથી મકાન, ચોય મળ્યું નથી.
હે
કોઈ માણસ જ દેખાતો નથી.
મને હા
ગમે તેને પૂછો કે નહીં, નથી નથી નથી. બધે હાલ હમણાં કિસી બે મહિને પહેલું પેક થઈ ગયું, અમુક કે પાંચ દાડા પહેલું પેક થઈ ગયું.
એ હું શું કહું, મને એવું નથી લાગતું કે આજ તો ઓટલામાંથી ઊંઘવાના દાડા આવે.
હા, એટલે ઓટલા સુધી તો ઠીક છે, ઓટલો મળવો કાઠો છે ને પાછો.
હે
હા, એ આ ભાઈ આવે ને પૂછ ને, આ ભાઈ આવે ને પૂછ ને,
હે પૂછ જા, પૂછ ને. આટલી ઘડા તો બહુ મોટી મોટી ફેંકતો હતો ને કોઈક મોટા નેતા ભાષણ આલતા એના કરતા વધારે મને ભાષણ આલતો હતો ને પૂછવા ટાણે મને આગળ કરે છે.
મેલ હવે તું પૂછ હવે એ વાત મેલ, એ મેલ.
હમ
હવે નવું કરવાનું ને આપણે નવું મકાન શોધવાનું છે ને, બસ તો એ વાત ભૂલી જા.
હા એ તો મોજ પૂરી, તારે તાકાત જ નથી.
પૂછ
બદન પે સીતાલે લપેતે હુએ ઓ જાન તમન્ના તી દલ જાલહિયો જલા પાસ આઓ આઓ આઓ. હા ભાઈ, ઓય આ ગોમમાં ચોય મકાન ખાલી છે? મતન તો હા મતન તો મળી દાતે, પણ તમે તન તાતે
તમે તન
તમે તન તમે તન લે માલો કલ કલ માલો.
કાલે એટલે
અલ્યા ભાઈ કથાના બા માલો વ્યવહાર.
કમિશન હવે એક ભાડું તો આ દલાલને આલવું પડશે.
હા તું શાંતિ રાખ, હું એને હમણાં ધંધે લગાડું.
બોલો તે મંદુર? હા મંદુર જ હોય ને વડીલ, પણ પેલા મને તમે મકાન બતાવો, એ અમે મકાન જુઓ પછી તમને કોઈ કમિશનની આગળ અમે વાત કરો. જો ભાઈ મકાન માલિક છે ને એ થોડોક ભમલાલો છે, એક નંબરનો ભોદામ ભોદો મોના હોય ને તો અમારા ગામમાં હિલ્યો છે, બરાબર? એટલે તમારે મકાનની જે તાપ તપાઈ છે ને એ એકદમ કમ્પ્લીટ રાખવી પડશે, બરાબર ને? તો સેટ થશે, બાકી નહીં સેટ થાય.
હા, એટલે એ બાબતમાં તમારે કોઈ કેવું નહીં પડે, અમે એકદમ ચકાચક રાખશું એમ.
અને હા એક વાત તો હું હાવ ભૂલી ગયો, મતન માલિકે કીધું તે કે જેની દોલે ફેમિલી હશે ને એને જ મતન ભાલે હાલશું. તમારી દોલે ફેમિલી તો છે ને?
ફેમિલી તો પણ ઘરી છે,
ફેમિલી એટલે માલો કહેવાનો મતલબ છે કે બાયલી બાયલી છે તમારી દોલે, ધલમ પત્ની કે પછી માલિક એમ થન થન દોપાલ છો?
બાયડી તો નથી.
તો તો ભાઈ ભૂલી દાવ મકાન. એટલે આ મકાન તો ભૂલી દાવ ભૂલી દાવ, પણ આ એરિયામાં તમે તોય મતન ના મળે, ભૂલી જ દો.
ઓઢવાની માર્કેટમાં હાવ આવી ઇજ્જત.
એટલે આમાં કેવું છે કે એને બાયડી નથી, મારે તો છે.
બધા લગ્ન કર્યા પણ મને કીધું ને.
એટલે સોનું રે ને ચૂપ મને. હા ભાઈ મારે બાયડી છે. ક્યાં તે? અરે એક મિનિટ ઉભા રહો. ચો જઈ પાછળ લખી સામે લઈ ગઈ ના, આમાં નથી. અરે અરે અલ્યા ટોપા ટણપા બાયડી છે, કોઈ બિસ્ટોલ નથી ખિસ્સામાં. તે ને તો બસ, તો મારી વાત સાંભળો. ઓયથી તમે સીધા સીધા હેજા જાતો, બરાબર? એટલે આગળ જાતો ને એટલે વાલનની દુકાન આવશે, વાલનની સલૂન સલૂન તબલ પલા જાય ને સલૂન આવશે, એની એક ગેટ ડાબી બાજુ સામે જ મકાન છે, એ ભાલે હાલવાનું છે.
અચ્છા,
અચ્છા એમણે એમ ને, સારું લેવાડો. ખૂબ ખૂબ આભાર હો તમારો, ખૂબ ખૂબ આભાર. અરે એમાં તો આભાર આભાર તમારો તમારી કને લાખો. અને લો મારો નંબર લઈ લો. આપણે ઓલા કમિશનની વાત થઈ હતી ને, કમિશન ને કમિશન તો હું તમને છે ને ઠીઠ ઘરે હાલવા આવીશ. રેડી, ચિંતા મત કરો બેટા.
જેમ જેમ તો ખોટી મગજમારી કરશે પછી.
ડાયો આ તો જ્યાં દા જ્યાં
ઘરે ઘરે આવીને આલજે.
ઘરે ઘરે હું અહીંયા ધોલે જ લાવું તો બરાબર, હું અહીંયા ધોલે હામો ધોલે લાવું તું પાછો અહીંયા આવતો અને કૂતરા બૂતરા કાલ છે હું આદો આવીશ હો. કોમ થઈ ગયો. દલાલ હતા આ બતુલ દેવા કોઈ કલે જ નહીં, બતુલ બાદશાહ દલાલના કલેમાં કોઈની તાકાત જ નથી ને ભાઈ.
આવી ગયું.
આ સલૂન જ કીધું તો
આવરા બરાબર આવરા.
હો મજામાં. હવે શું ઓલા કીધું તું કાકા?
ઓય, કોઈ મકાન ભાડા આલવાનું છે?
હવે હા, હું લીલા કલરનું છે ને અહીંયા હાલવાનું છે.
આ માય ડ્રાઇવિંગ
આપણે મારી હા માડી અહીંયા આપવાનું છે.
બરાબર, ઓકે ઓકે, thank you. અને દાઢી કરવાના કેટલા લ્યો?
ત્રીસ રૂપિયા.
નથી તમારે કોઈ રાખવો છે નોકર?
હે?
નોકર ઓન નોકરી રહ્યો.
ના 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 ના.
એટલે બીજી પંચાયત કર્યા વગર.
આ તો કીધું તારું નોકરીનું સેટ થઈ જાય તેમ.
એટલે તને આટલી પંચાયત કેમ કેમ ભૂદે છે? મકાનનો ઠકાણો નથી.
તારી હમ મકાન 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 ના કર બુડા, કીધું ને વીઆઈપી છે, ગેટ પ્રમાણે મકાન સારું લાગે મને.
મકાન તો સારું છે ને.
ઓહો,
બોલતો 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 આવડે છે અંકલ. એટલે પણ રેવા જાય ને પણ.
આ તો ખુલી ગયું, ખુલી ગયું, ખુલ્લું વેલા ખુલ્લું લાવે છે ને અંકલ અંદર ભૂતા હો કાકા ભાઈ ભૂતા હે.
અંકલ, ઓ અંકલ, અંકલ, કોઈ મકાન ભાડે આલવાનું અંકલ તમારું આ? અંકલ, ઓ અંકલ, અંકલ.
ઉઠ્યા તારા અંકલ?
એમ ચોકો મારા અંકલ છે.
આ તો તારનું અંકલ અંકલ કરેલું છે. દાપરો અંકલ ના ખોળે દા.
એટલે પણ મને લાગે છે કે અંકલ ઉજાગરો લાગે છે, ફેર ઉગમું ઉગે.
હવે ભેર ઊંઘની વહુ આ ગામડાના કાકા છે, એની ઊંઘ આવી જોય. રેડી તો આમ શેટો રે, હું ઉઠાડો.
એટલે પણ રેવા જતો હતી મોજ મકાન મળતો મળતો તો ખોરાઈ હાથમાંથી.
એટલે વિકલ શેષલી તો સોની મોની ઊભી રહે, તારી થાતી બાતી કોમ કરતી નથી. આ ગામડાના કાકા એને ચેમ ઉઠાડવા ને ઈ મને ખબર છે, બરાબર ને? તો એક શબ્દ મોઢામાંથી ના બોલતો. રેડી? તો ખાલી એમને તો ભડાકે ઉઠ્યા, ભડાકે નથી ગયો તો ભડાકે ઉઠાડો ભાઈ.
એટલે ભડાકે નથી જવાના.
તું શાંતિ રાખ, બોલતો નથી એક શબ્દ ને કાંઈ પોટકો દોડીશ ક્રમમાં. એ કાકા જીવતા હો કે ગુજરી ગયા?
મોણા ભાઈ, મોણા ઠાકા આખો રીત છે કોઈને ઉઠાડવાની ન પડતો તો ને. જો મકાન હવે.
એટલે તું તું શાંતિ રાખ ને, તું શાંતિ રાખ, હું વાત કરો છું ને. કાકા વાત સાંભળી હતી કે તમારે આ મકાન ભાડે આલવાનું છે?
મકાન આપવાનું તો હે, પણ આકરી ગ્રહ દશા વાળા નહીં આલવાનું ભાઈ.
પણ અંકલ, મારા તો બધા ગ્રહોમાં મેળ છે. ખુદ શનિદેવ મને મોરે મોરે સપોર્ટ કરે છે.
ભાઈ હું વાત વાંઢોની છે, વાંઢોની આકરી ગ્રહ દશા મતલબ કે વાંઢા. અમે વાંઢાને ભાઈ મકાન નહીં આલતા અહીંયા.
એટલે ભાઈ કોણ કે વાંઢો? આ ભાઈને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર ચાર બાયડિયા છે, ચાર ચાર.
તો ચાર વાર લગ્ન કર્યા, મને કીધું નહીં.
એટલે તું શાંતિ રાખ ને ભાઈ.
ચાર છે તો એકે દેખાતી કેમ નથી ભાઈ?
એમાં એવું છે કે સૌથી મોટી હતી ને એને મેં છોડી દીધી, મારે શેટ નતું થતું.
અને બાકીની ત્રણ?
બાકીની ત્રણેય મને છોડી દીધો, એમને શેટ નતું થતું.
લે કરી વાત ને ગઢડા દેવી. બોલ, હરી ફરીને તો તું વાંઢો જ ને ભાઈ.
ના ના ના, પછી તે મારે ઓલી મોટી યારે શેટ નતું થતું ને એને પાછી લાવી રહી ઠોકાતો.
તો ઈ ચા છે?
એમાં જે મારા ત્રીજા નંબરની પત્ની હતી ને એને ત્રણ છોકરા હતા. એમાં જે ત્રીજા નંબરનો છોકરો હતો ને એની જે ત્રીજા નંબરની હાળી હતી ને એની જે ત્રીજા નંબરની નણદ હતી ને એનો ત્રીજા નંબરનો પતિ ગુજરી ગયો છે, તો એના ત્રીજા દાડામાં જઈ છે.
ત્રીજા નંબરની બોટલ, પાણીની બોટલ આવે ભાઈ.
અરે હા અંકલ, હવે એમાં શું હોય કે આપણું જે નાનું મગજ છે ને એના ઉપર બાહ્ય વિચારોનું પરિભ્રમણ થવા માંડે ને વધારે પડતું, તો આપણી જે હાઇપોથેલેમસ નામની ગ્રંથિ છે એ એવા ઉત્સેચકનો સ્ત્રાવ કરે કે એ ઉત્સેચક દ્વારા આપણું થૂક છે ને એ સુકાવા માંડે, આપણા મોઢામાં પાણીની અછત થવા માંડે. એ તમારે થતું હશે. એટલે પીઓ, તમે પાણી પીઓ.
પછી તારું ઓય વિજ્ઞાનનો પ્રેત નથી યાર, તો અખરોટ આમ થાય મળે. શું નામ છે કાકા તમારું?
મુન્નીલાલ.
મુન્ની બદનામ હોય ડાર્લિંગ તેરે લીએ.
લે, શું હે આ બધું લે?
તો ફાસ્ટ મને
એમાં એવું છે માનનીય મુનીલાલ કે મારી જે ત્રીજા નંબરની બાયડી હતી ને એનું નામ મુન્ની હતું, અને હું ને મારી મુન્ની બસ આમ જ ભેળા રહી અને ગીત ગાતા, ઓ મુન્ની રે, ઓ મુન્ની રે.
બે સાલે, મોટા તો મુન્ની લાગુ તને?
અરે ના ના મુનીલાલ, ચકલા કોઈ દિવસ બાજ ન બને. મારી મુન્ની તો મુન્ની હતી. અણિયલ આખલડી કેડે પાતલડી, હાલે તો હરણી નાચે તો નમણી, મારી ત્રણ નંબરની પદમણી.
પદમણીની વહુ કરવાનો સહી કરીને
પદમણીની વહુ મો નહીં, પદમણી મારી વહુ હતી, મુન્ની પદમણી.
એમ કરતો પદમણી પાસે જા, કાકા પાસે મકાનની વાત મુદ કરી નાખું.
દેખો, મકાન તો હું તમારે આલી ગયો, પણ મારે અમુક શરતો હે ભાઈ, શરતો.
જી જી અંકલ, અમે અમને બધી શરતો મંજૂર છે, બધી.
અબે સાલે, પેલા વાત તો સાંભળી મારી. દેખો, સફાઈમાં હું ઓગણી વી નહીં ચલાવી લઉં ભાઈ, અને દોસ્તારોને બોલાવીને પાર્ટી વાટી ન કરતા, અને કોઈ નશો વશો જ નહીં કરતા ને ભાઈ. હા,
અરે ના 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 અંકલ, શું તમે યાર ગુટકા તમાકુની કે નશાની વાત કરો? નશા બોને ગુટકા તમાકુ ઈ તો છોડો, સાય પીતા નથી મેં.
તો આ શું હે ભાઈ?
એટલે નશો નથી કોઈ. આ તો આ તો ક્યારેક ક્યારેક કોઈ ખુશીનો સમાચાર બીજા આવે ને તો ક્યારેક ક્યારેક પી લઈએ એમ.
એ બધું બરોબર છે ભાઈ, પણ ભાડું એડવાન્સમાં આપવું પડશે એક, અને એક ભાડું એ દલાલને આપવું પડશે જેણે તમને હોય મિલ્યા, સમજ્યા ને? મને ફોન આવ્યો હતો હમણાં.
અચ્છા, તો એ તમારો દલાલ હતો એમ?
હા, મારા બધા મકાનના ભાડુઆત એ જ ફોડી લાવે છે ભાઈ.
એટલે મુનીલાલ, એ તો તમારા વિશે ચેવું ચેવું બોલતો હતો. તમારે ને એને કોઈ ધોની દુશ્મની છે?
કેમ?
હા, સાચી વાત. એ કહેતા હતા કે તમે તો એક નંબરના ભમરાળા છો ને ઘડે ઘડે બોલ બોલ કરો ને કચીલા માણસ છો એમ.
હા,
ના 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 ના, એ માણસ એક નંબરનો માણસ હે ભાઈ. રૂપિયો એ રૂપિયો હોનાનો માણસ. એ હું મારા વિશે કંઈ કહે જ નહીં. ખોટું ના બોલો મારા વિશે, અફવાઓ ના ફેલાવો.
શું ના કે આ લો, આ આ તમે તમારા કોને નોભળો લો.
હા કા
દો ભાઈ, મકાન માલિક છે ને એ થોડોક ભમલાલો છે. એક નંબરનો ભોદામ ભોદો મોના હોય ને તો અમારા ગામમાં ઈલ્યો છે, બરાબર? હોભળી લીધું ને? હોભળી લીધું ને? તમારા કોને તમે હોભળ્યું ને?
આ વડે સાલાને એને કમિશન લેવા મારી પાસે એક રૂપિયો ના આપે ને. અરે તમે ના આપે એને કમિશન એક પાયલી.
હા, એટલે અમે તો અમે ના આપો તેને.
મતલબ
મતલબ આવા માણસ ના આપો તમે પૈસા.
હા,
ચલો એ બધી વાત તો બરોબર હે. હું હાલ નીકળું હું કાલે ભાડું લેવા આવીશ, તમારે બૈરી આવે એટલે. હા ને,
હવે પણ અંકલ બૈરું તો પરમે આવશે.
તો હું પરમે આવીશ. અને જો પરમે તમારું બૈરું ના આવે ને તો તમે બૈરા બહાર જતા રહો, બરાબર ને?
એ એ હારું અંકલ, આવજો તો. અંકલ, આપણે ઘ- ઘર જેવા જ સંબંધ છે એટલે કઈ કામ બીજું હોય તો કહેજો હો.
દાપરો અંકલ ના ખોળે દાપરો. એ કાકા, આ મકાન તો પહેલી વાર બતાવો મને યાર.
અરે હા, સારું કરો યાદ કરાવ્યું તમને. હડો એક વાત કહેવાની ભૂલી ગયો તો હડો ને બતાવી દઉં.
ચાલો ચાલો, આપણે જોઈ લઈએ.
દેખો ભાઈ, આ આપણી ઓહરી, આ ઓગણું, હવે માડ દેખાય, માડમાં એક ઓયડી છે, એનો તમે બિંદાસ ઉપયોગ કરો, હા ને? અને આપણે જે ભાઈ ઓયડા છે ને એ ખોલવાના થતા નથી, એનો ઉપયોગ કરવામાં આવશે નહીં, કરતા એની ભૂલથી.
અરે યાર કાકા, આમાંથી એક ઓયડો તો ખોલી આપો તો આ બધું મારું સામાન અંદર રહે એમ.
સામાન તો રહી ગયા છે પણ પછી તમે નહીં રહો.
હે,
ના ના, એ રૂમ ભૂલથી પણ ખોલવાના થતા નહીં ભાઈ.
પણ કેમ?
અહીંયા ભાઈ તમારા રહેવું હોય તો કોણ, નકા હાલતમાંથી ફૂટો નીકળો ભાઈ. ભાઈ સમજ્યા ને, એવું કોઈ ઘરે જ નહીં મારે. પણ એક વખત કીધું ને તમારે કે આ બે ઓયડા ખુલવા જોઈએ નહીં, બસ પતી ગયું.
પણ હે કાકા, ઝાઝરું જ આવવું હોય તો?
અલ્યા તો બી હું વાડામાં જઈને ઓછું મારા માથે કરીશ.
અલ્યા કાકા, ઝાઝરું જ આવવાનું ચોસે એમ પૂછું છું.
સંદેશ રૂમ ચો છે ને એમ કે
હા તો ભાઈ સંડાસ બંડાસ તો કોઈ નથી, પણ સામે વાડો છે, ઠંડી ઠંડી કુલ કુલ હવા આવશે, સમજ્યા ને? તો બિંદાસ મજ જવાનું. અને જો બહાર જવું હોય ને તો બહાર નીકળી જવાનું, એકદમ મસ્ત બાવળીઓનો બાથરૂમ છે ભાઈ.
પણ ખુલ્લામાં તો થોડી કોઈ ફાવે.
ના ફાવે તો નીકળો
એટલે ફાવી જાય છે ઈ તો થોડા દાડા રહી શક ને એ ફાવી જાય છે. આમ આમ તો આમ ફાવી જાય છે એમ.
તો બરોબર. અને ભાઈ લાઇટ બિલ તમારે આપવાનું થશે, અને ગેસનો બાટલો એવું વાપરવો હોય ને તો એનો અલગથી ચાર્જ આપવાનો થશે ભાઈ.
અરે હા કાકા, આ બધું થોડું ધીમે ધીમે કીધો. આ તમે એ કાર્ય ભમરગોટો કરીને કહેશો ને તો પછી અમારે સ્વીકારવામાં વાંધો પડશે.
અને આ પોટો બીજું માર દેજો ભાઈ, અને સાફ સફાઈ અઢળક કરી નાખજો. આ જૂના ભાડુઆત જ ગયા ને ત્યારનું એમને એમ જ પડ્યું છે.
એ અંકલ, હા હા, એ તો કરી નાખશો.
એ તો થઈ જાય.
<laughs> Bye bye, tata, love you Muniya.
ગપુ, આ મકાનનો માલિકનું નામ મુનિયો છે ને, એના નામ પ્રમાણે મકાનના લખાણ છે.
હા, હમ
જો
મકાન તો બરોબર છે, પણ થોડા ઉઈડા ખોલવા દીધા હોત તો સારું હતું.
સારું હતો પણ નહીં ખોલવા દે.
પણ કોઈ નહીં, આપણે શું અમને જરૂર છે.
હવે હું શું કહું છું, ઓલું મકાનમાંથી કાઢ્યા ને તારના નાયા નથી, અને તું તો એવો ખાટી ખાટી બાસ આવે છે ને તારામાંથી, તો તું તો પેલો ના હાબુ જ રેડી દા.
હા હા, એ તો તારી તને બાસ દી આવતી, તા તો મને ગંધારો છે.
હારો પેલું નાવાનું ને ખાવાનું કરો, પછી સાફ સફાઈ થશે. ચોખ્ખી વાત છે.
હવે જશે.
રેડી? હાલે આ કને આ કપડા મેલ થાય
આ ખોનો મારો વાટલો વાટલો ખોનો મારો
ચિયો વચલો ખોનો. હા લ્યો, મેં અમાર તો જે ખોનું છે એ ખાત.
તો ને સોરા અમને પોતી ની કેવું પેલા.
હા રેડી. તમે કોઈ પણ હાથ ફૂટ ઓછા નથી. રેડી? મારે બગલ બગલ માં દાવો રાત.
આ તો ખોલો છે, આ આ તો ખોલો છે.
હે, આ તો અહીંયા ચા કાંઈ મોટો ખજાનો છે લઈને કોઈ રાતો રહે છે. નાવાનું કરો ફટાફટ.
મારા અંદર ત્રીસ રૂપિયા પડ્યા, વાપરતો નહીં.
આ નહીં વાપરો. હેલો, કેટલા પડ્યા?
એ બીડી દે
બીડીની મુશે તારે રૂપિયા હાલ ને. ચમ ઓલા દાઢી વાળા ખબર ભાઈએ કીધું તો તારે રૂપિયા દાઢી કરે. મારે કેટલા દાડા ચાલે?
બધા ખાવાના ખૂટતા હોય છે, તાર ઢાઢિયા કરવી હોય છે. લે કાતરની પડે અંદર મુદ કાતરી આલો રો તમે.
ચાલશે ચાલશે ચાલશે.
બીડી હાલ પેલા બીડી.
હે કેવી છે?
તો શું લે કારની વાતનો આખા દાડાને રખડા નાખો.
ઓલે
હવે ના વાતા શું ઊભું છે? હું સાફાઈ સફાઈ કરું કોક હટ મારા.
વાહ ભાઈ વાહ.
એટલે ભમરા, એ ભમરા, અરે યાર તું ભલે મને કે, પણ મને તો એ જ વસ્તુનું ટેન્શન થાય કે પરમદાડા ઓલો મકાન માલિક જ્યારે ભાડો લેવા આવશે તાર બાયડી ક્યાંથી બતાડશે?
હા હા બોલ બોલ. શું? હા. ભક્કમ બગાડો ભક્કમ.